રાજકોટમાં આવેલા યાત્રાધામ વીરપુરમાં અમૂલ ડેરીના વાઇસ ચેરમેન બનતા ગોરધનભાઈ ધામેલીયાનું ભવ્ય સ્વાગત કરાયું. વિશ્વની સૌથી મોટી દૂધ બ્રાન્ડ અમૂલના વાઇસ ચેરમેન તથા વીરપુરના ભવ્ય સ્વાગત કરાયું. વીરપુર સહકારી મંડળી મીનળવાવ ખાતે સમારોહ યોજાયો હતો. વાઇસ ચેરમેન બનતા જ વીરપુર આવી પૂજ્ય જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. 55 દેશમાં દૂધ, દહીં, છાશ અમૂલની વેચાય છે. 1028 આઇટમો અમૂલ બનાવે છે. અમૂલનો વહીવટ એક નાના રાજ્યનું બજેટ હોય તેટલું 95,000 કરોડનું અમૂલ ડેરીનો વહીવટ છે. વીરપુરના આગેવાનો, વિવિધ સંગઠનો, વેપારી મંડળ દ્વારા ગોરધનભાઈ ધામેલીયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
હોદ્દો કહી શકાય એવો વીરપુરને મળ્યો છે, ત્યારે ઘણી બધી વાતો કરીએ તો હોદ્દાની વાત કરીએ તો 55 દેશમાં દૂધ, દહીં, છાશ, ઘી અમૂલનું વેચાય છે. એટલું જ નહીં, 1028 આઈટમો અમૂલ ડેરી બનાવે છે. એના 155 દેશોમાં આ આઈટમો જાય છે અને એના આપણે વાઇસ ચેરમેન થયા છે. ચેરમેન આપણે સવારે 10 વાગ્યા સુધી ચેરમેનનું હાલતું જ હતું, 10 વાગ્યા સુધી હતા જ, કોઈ નહોતા. પરંતુ મોટા સંઘો છે, 70 લાખ લીટર દૂધ, 70 લાખ લીટર એક ડેરી દૂધ ઉત્પન્ન કરે છે. હવે એ Sabar dairy, Banas dairy, Panchmahal dairy, Mehsana dairy, Surat dairy, આ બધી ડેરીઓના ઓલાએ કહ્યું કે ભાઈ વાઇસ ચેરમેન આપણને આપ્યું છે, એટલે સારી વાત છે. વાઇસ ચેરમેન પણ તો એ પણ વાત સારી છે. સાહેબે કીધું એમ 95,000 કરોડ એટલે એક નાનામાં નાના રાજ્ય હોય એનું એક બજેટ કહેવાય, એ 95,000 કરોડનું કહેવાય, એવડો આનો વહીવટ છે. ત્યારે તેમાં પણ રાજકોટમાં જેમ કામ કર્યું એમ આ બધા છે, એટલે ગામડાને કહી દઉં કે હું જ્યારે બેઠો રાજકોટ જિલ્લા દૂધ સંઘમાં ત્યારે 4 કરોડનો નફો હતો અને આજે 5 વર્ષ પૂરા થાય છે ત્યારે 80 કરોડનો નફો થયો. અને હું જ્યારે બેઠો ત્યારે ભાવ ફેર, જે દૂધ ભરતા હોય એને ખબર હોય, ભાર ફેર એક પણ પૈસો આપ્યો નહોતો. આજે આ એક જ વર્ષમાં 60 કરોડ રૂપિયા ભાવ ફેર આપ્યો છે. એનો ચોખ્ખો અને સ્પષ્ટ વહીવટ, કોઈ પણ આવે તો પણ કોઈનું ચાલે નહીં એવો વહીવટ આપણે કરી બતાવ્યો, એટલે જ આપણને અહીંયા આ બીજો હોદ્દો આપ્યો છે. ત્યારે આપ સૌ ગામની પૂરી લાગણી છે, ગામે મને લાગણી બતાવી, બધા સમાજના બધા આગેવાનો આવ્યા, બધા મિત્રો આવ્યા, ભાઈઓ આવ્યા, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
Bhagesh Dobariya, Divyang news, Virpur, Rajkot.